વડોદરા બાજવા ગામમાં વરસાદી કાસ સાફ કરતી વખતે GSFC ના કોન્ટ્રાક્ટર દ્વારા વડનગર વિસ્તારની પાઇપલાઇન તોડી નાખતા 3 દિવસથી વડનગર વિસ્તારના રહીશો પાણીથી વંચિત. GSFC ના કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પાણીની સમસ્યા લઈને વડનગર વિસ્તારની જનતા બાજવા પંચાયતમાં રજૂઆત કરી અને હાલ બાજવા પંચાયત દ્વારા GSFC ના કોન્ટ્રાક્ટરની ભૂલના લીધે થયેલ પાણી લાઇનનું ભંગાણનું કામ રિપેર કરવા માટે આવી રહ્યું છે. GSFC ના અધિકારી જોવા પણ નથી આવતા, જ્યારે લોકો પરેશાનીને ધ્યાનમાં લઈને બાજવા પંચાયત દ્વારા પાણીની લાઇન કામ કરવામાં આવી રહ્યું છે.
પાણી નથી આવતું, નાયા વગર અમે નોકરી ધંધે જઈ નથી શકતા. બહુ ખરાબ હાલત છે. ઉનાળાના કારણે બહુ તકલીફ થાય છે. પીવાનું પાણી તો નથી, નાહવાનું પાણી તો નથી, તો ચાલશે, ગમે એમ કરીને ચલાવીએ છીએ કે ગમે તે બહાર જઈને નાહ્યા, એ સિંધ રોડ છે ને બધે મહીસાગર. પણ હવે પીવાનું પાણીનું શું કરશું? કેટલું પૈસાથી મંગાવીએ? અમે હેરાન થઈ ગયા છે. તંત્ર બેદરકાર છે, કોઈ અહીંયા જોવા નથી આવતું, નથી કોઈ તલાટી આવતું. તલાટી વેરો માંગવા માટે આવે છે ઘરે ઘરે, પણ પાણી માટે નથી આવતા કોઈ. બરાબર છે? સરપંચ નથી આવ્યા કે નથી ઉપસરપંચ આવ્યા, કોઈ અમારા બાજવા ગ્રામ ખાતે, અમારા વડનગર ખાતે કોઈ જોવા નથી આવતું. અને બે મજૂર નાખીને અહીંયા કામ કરાવવામાં આવે છે. કોઈ કામનું અહીંયા સ્પીડમાં ચાલતું જ નથી, કામનો કોઈ નિકાલ છે નહીં.
તમારું સરપંચનું નામ શું છે?
સરપંચનું નામ ખબર નથી અને સરપંચ અત્યારે કોણ છે ને ક્યાંથી છે ને આવતા નથી સરપંચ.
સરપંચ નામ યાદ લેવા. સરપંચ ખોવાઈ ગયા છે. જે પણ ભાઈ હોય કે બેન હોય, ખોવાઈ ગયા છે. અહીંયા કોઈ સરપંચ જોવા નથી આવતું.
નાના છોકરાને રાંધીને શું ખવડાવું એમ કયો? નાના છોકરા અત્યારે ભૂખ્યા તરસ્યા નોકરીએ જાય કે ભણવા જાય, એને ખવડાવું તો ખરું ને બટકું રોટલો રાંધી.
નથી ભાઈ, નથી કે
એટલા માટે આ છોકરા ભૂખ્યા તરસ્યા.
બાજવા ગ્રામ પંચાયતના સરપંચને ફોન કરી છે, કોઈ સરપંચ જવાબ આપતા નથી. અને ફોન કરી છે તો કે મને સફાઈઓ ના આપો. અને કોઈ સરપંચ 3 દિવસથી કોઈ જોવા આવ્યા હજુ સુધી નથી. ફોન કરી તો કોઈ જવાબ પણ સરપંચ આપતા સરખી રીતના નથી. આ 3 દિવસ થઈ ગયા અને બાયોને જેન્ટ્સ બધા.
આજે 4 દિવસથી પાણી નથી આવતું કઈ.
અહીં આ બાજુ લે, આ બાજુ લે, અમને બોલે છે એક એક કરીને બધાનું આ બાજુ લે.
4 દિવસથી પાણી નથી આવતું. આના નિકાલ કાંઈક લાવો. માણસ આમને ગરમીના મરી જાય, એમના તરસા પાણી વગરના કેટલા હેરાન થાય. કેટલુંક માથે પાણી ઉપાડી લાવે, નાવા ધોવાનું, સંડાસ બાથરૂમમાં થઈ જાય. આ ખરાબ પાણી પી અને લોકો બીમાર થાય, દવા કોણ કરી આપે? ઘરના માણસ મજૂરી કડિયા કામે જતા હોય, એનો મતલબ સૂર્ય કોઈ માણસ મજૂર 5 રૂપિયા આવે?
4 દિવસથી અમે નહાયા નથી. 4 દિવસથી અમે નહાયા નથી.
અત્યારે ધંધા નથી મળતા. હે, આ સરપંચ ક્યાં ગયા, તલાટી ક્યાં ગયા? જ્યારે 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 ભેરા ઉઘરાવા આવે ત્યારે જ્યારે તરત જ બધા આવી જાય છે કે પૈસા લાવો. હે, બરોબર? અને જ્યારે ખોદવાનું થઈ જાય ત્યારે કોઈ આ એને ઊભો છે જોતા નથી કે પાણી ક્યાં લીકેજ છે ક્યાં નહીં. અત્યારે આ પાણી પીવડાવવામાં આવે ખરાબ છે. આજે માણસ બીમાર થઈ ગયા આ ખરાબ પાણી પી પીને.
બાજવા ગામમાં 3 ટેન્કર ફાળેલા છે, પણ એક જ ટેન્કર આવ્યું નથી.
ચાર ટેન્કર ફાળેલા છે.
કાલ સાંજે વાત કરી સરપંચ જોડે, પણ કોઈ ટેન્કર આવ્યું નથી હજી લગી. 4 દિવસ થઈ ગયા, નાયા ધોયા વગરના પબ્લિક છે હજી.
અમારે પાણીનું ટેન્કર મોકલાવો, નહીં તો કઈ પીવાનું પાણી
અને તલાટી વેરો ઘરે કાપવા આવે છે, લાઇટ બિલ ને બધું.
તમારે તલાટી કોણ છે?
મોકલાવો ને નાવા ધોવાનું પાણી જોઈએ અમારે.
તલાટીનું નામ ખબર નથી અમને.
સરપંચ?
છોકરા ભૂખ્યા તરસ્યા નોકરીએ જાય છે.
મેડમ છે કોઈ બીજો તલાટી આપવા કાપવા આવે તરત જ છે પિકઅપ વાળા લઈને.
પીવા પાણી નથી, આ ખાટલે પડ્યા હોય છે ને ઉપડતું નથી ને, તો આ ડબ્બા લઈને આટલા લઈને અમે પાણી ભરી છે.
તમારી ઉંમર કેટલી છે? બાબુ બાપા ને બાબુ.
ચલો ને, 2 દિવસનું કહે છે ને કે 2 દિવસ કાઢી લ્યો, તો અમે 2 ના 4 દિવસ કાઢી લઈશું, પણ 2 કલાક આવીને અમારી બાજુમાં બેસીને 2 કલાક કાઢે રોમા પટેલ.
સરપંચ કોણ છે? સરપંચ જોવા આવી હતી?
હા, ના, હે હા, એ જોવા આવી તો બે દિવસની કહે છે, તો 2 દિવસ
સરપંચ જોવા આવી હતી ઘરે?
4 દિવસથી પાણી નહીં આવતું.
કાઢે.
હલો પછી.